હેલો ગાઈઝ, આજે આપણે લઈને આવી ગયા છીએ આ રીતના પોકલ ચેનોમાં. તમે જોઈ શકો છો આપણી પાસે અલગ અલગ રીતની ઘણી બધી ચેનો છે પોકલ ચેનોમાં. ચલો હવે તમને વિડીયોમાં આગળ એક એક કરીને બતાવીએ. તમે જોઈ શકો છો અલગ અલગ રીતની ઘણી બધી વેરાયટીઓમાં છે. તમને ચાલો વિડીયોમાં એક એક કરીને બતાવીએ. તમારે આવા સારા એવા હેવી ચેનમાં જોતા થોડા ઘણા પોકલ ચેનમાં, તો આ રીતના પણ તમને મળી રહેશે. તમે આનું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક તમે જોઈ શકો છો. અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા રોડિયમ વર્ક કરેલ છે. પછી કહીએ તો અહીંયા નકશી વર્ક ને રોડિયમ વર્ક બંનેમાં કરેલ છે. અહીંયા આ રીતનો લોક આવી જશે, તમે જોઈ શકો છો આ રીતનો ડબલ્યુ લોકમાં છે, સારો ડબલ્યુ લોક આવી જશે. હવે આપણે વાત કરીએ, તમારે કોઈ પણ ભાઈઓને આ રીતના પીસવાડામાં કરાવવું તો આ રીતના પીસવાડામાં પણ અમે કરી આપશું. સારો ચેન આવી જશે તમારે. અહીંયા બિંદી વર્ક કરેલ છે, અહીંયા નકશી વર્ક કરેલ છે. એમ આપને અલગ અલગ રીતના તમને વર્કમાં મળી રહેશે. તમે જોઈ શકો છો સારો વર્ક છે. અહીંયા એસ લોક આવી જશે. તમારે ડબલ્યુ કરાવવો હોય, એસ લોક કરાવવો હોય, જે ટાઈપનો લોક કરાવવો હોય એ ટાઈપનો લોક પણ કરી આપશું. અને કરીએ હવે આ રીતની આ રીતના પોકલ ચેનમાં વાત, તો આ રીતના પોકલ ચેન પણ છે, સારો એવો મેટ વર્કમાં છે. તમે જોઈ શકો છો સારું મેટ વર્ક છે. અને અહીંયા તમે જોઈ શકો છો નકશી વર્કમાં કરેલ છે, આખું નકશી વર્કમાં તમને મળી રહેશે. અને તમને ભાઈઓને વાત કરીએ, કોઈક ભાઈઓને આ રીતના ચેન જોતા હોય તો આ રીતના ચેનમાં પણ છે સાહેબ આપણી પાસે સારા એવા ચેનમાં છે. આ તમે જોઈ શકો છો આનું સારું એવું ફિનિશિંગ વર્ક, શાઇનિંગ વર્કમાં મળી રહેશે. સાહેબ તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય તો તમે આનો સ્ક્રીનશોટ લઈને તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરી બધી જ માહિતી મેળવી શકો છો. તમને ત્યાંથી બધી જ માહિતી મળી રહેશે. અને અમારો સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમને ત્યાંથી વિડીયો કોલ કરી અને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. હા સાહેબ, તમે વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. હવે કરીએ આ વસ્તુની વિશેષતાની વાત. આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે, ડેઈલી યુઝમાં નથી વપરાતી. મહિનામાં ચાર પાંચ વાર પહેરો તો આનો ટકાવ સારો રહે છે. અને કરીએ આ વસ્તુની ગેરંટીની વાત, અમે લાઈફ ટાઈમની આની ગેરંટી દઈએ છીએ. લાઈફ ટાઈમ તમે આ વસ્તુ ગમે ત્યારે ગમે એટલી પહેરીને પાછી પણ આપશો તો પણ અમે તમને આના પાંત્રીસ ટકા સુધી રિફંડ કરી આપશું. હા સાહેબ, પાંત્રીસ ટકા સુધી તમને આનું રિફંડ થઈ જશે, પાંત્રીસ ટકા સુધીનું એ લાઈફ ટાઈમની ગેરંટી સાથે. Thank you.